નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. સમાચારમાં વાત કરીએ તો વિદેશી દારૂના જથ્થા સાથે બુટલેગરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી પ્રોહી તથા જુગારની પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા માટે પ્રોહી જુગારની પ્રવૃત્તિ ચાલતી જગ્યાઓ પર રેડો કરી કાયદેસરની કાર્યવાહી કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત વારસિયા ખાતે રહેણાંક મકાનમાં વેચાણ કરવાના ઈરાદે રાખેલ વિદેશી દારૂના જથ્થા સાથે બુટલેગરને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન નરેન્દ્ર ઉર્ફે ગણેશ ઉર્ફે ડેડર દયાલદાસ રામચંદાણીની ધરપકડ કરવામાં આવી છે અને વધુમાં કુલ કિંમત રૂપિયા અઠ્ઠાવન હજાર ત્રણસો પચાસનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.